આમાં જમરૂખ જોરદાર આવેલા છે, પણ આમાં ધ્યાન રાખીને ખાવું પડે, કેમ કે ઈળું બહુ વધારે છે. આપણે કાસું હોય એવું એકાદું લઈ લેવી. તો મિત્રો, આપણે હવે કમ્પ્લેટ હાંચી હાલી ગયું છે અને આપણે સનેડો મૂકી દીધો અહીંયા અને ટ્રેક્ટર આપણે અહીં ઊભું રાખ્યું અને પાણીની તરસ લાગી હતી એટલે આપણે પાણી પી લીધું કૂવામાંથી. નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી આપણા નવા બ્લોગની અંદર. તો ફરી પાછા આપણે આવી ગયા છીએ વાડીએ, કેમ કે શેને આપણે કાલ વાવી દીધા છે. સાંજે વાવ્યા એટલે એનો વિડીયો કાંઈ બ્લોગ ઉતાર્યો નહોતો આપણે. તો આ શેણા તો ઓળવાઈ ગયા છે, એની માથે આપણે હવે થાંભલો આંકવાનો છે. થાંભલો આપણે આંકવીએ એટલે બધું દટાઈ જાય, શેણા બેણા જે બહાર રહી ગયા હોય એટલે એ હાટું આપણે થાંભલો આંકવાનો છે. તો અત્યારે આપણે હાંચડું બાચડું બનાવી કમ્પ્લેટ અને આપણે ઘઉં જે આપણે વાવ્યા હતા એ કમ્પ્લેટ મોટા થઈ ગયા છે. આપણે આંટો મારતા હતા, જોરદાર છે ઘઉં. તો કાંઈ નહીં, હવે આપણે હાંચડું બનાવી નાખવી અને પછી આંકવાનું ચાલુ કરવી. તો બન્યા રહો બ્લોગની અંદર. મિત્રો, આપણે હવે કમ્પ્લેટ હાંચડું જોડી લીધું છે અને આવડું આપણે આંકવાનું છે. તો હવે એ વાડીએ જ આવી અને પછી આંકવાનું ચાલુ કરવી. તો આ કમ્પ્લેટ જ હતું એટલે આપણે ખાલી જોડી લીધું છે અને હવે આપણે આંકવાનું ચાલુ કરી દેવી ત્યાં જઈને. તો હવે તમે બન્યા રહો બ્લોગની અંદર, કઈ રીતે આપણે આંકવી છે એ બધું બતાવું, બન્યા રહો બ્લોગમાં. તો આપણે હવે વાડીએ વહી આવ્યા હતા અને આંકવાનું ચાલુ કરી દીધું. તો આપણને પાછું બ્લોગ ઉતારવાનું ભૂલાઈ ગયું અને આપણે આંકવાનું ચાલુ કરી દીધું હતું. તો આ રીતે કાંઈક હાલે છે. તો નાની નાની પાળિયું થાય છે, આમાં પાણી હાલે એ રીતે થોડું થોડી પાળિયું થાય છે, વધારે થતી નથી કાંઈ. તો આપણે હવે આંકવાનું ચાલુ કરી દીધું છે, અડધે તો પહોંચી ગયા છે. આપણે બ્લોગ ઉતારવાનો ભૂલાઈ જ ગયો હતો. તો હવે અત્યારે પાછું ઉતારવી છે બ્લોગ અને પાણીનો બાટલો આપણે લેતા આવ્યા હતા, પાણી બાણી પી લેવી, પછી પાછું આંકવાનું ચાલુ કરવી. તો બતાવું તમને, તો જોડાયેલા રહો બ્લોગમાં. આપણે હવે પાણી બાણી પી લીધું છે અને હવે આપણે આંકવાનું ચાલુ કરવી. તો આ નાની નાની પાળીઓ થાય છે, વધારે કાંઈ સાચી નથી અને શેણા બધા હોય એ દટાઈ જાય છે, કોક કોક બહાર રહ્યા હોય તો એ રીતે કમ્પ્લીટ હાલે છે. તો હવે પાછું આપણે આંકવાનું ચાલુ કરી દેવી. તો બન્યારો બ્લોગમાં ચડાવું તમને.
તો મિત્રો આપણે હવે કમ્પ્લેટ હાંચી હાલી ગયું છે અને આપણે સનેડો મૂકી દીધો આયા. અને હવે આપણે ઘઉં જે વાવ્યા હતા એ તે ઉગવા મીણા એવું લાગે છે, તો એમાં આટો મારવી. તો આ ઘઉં જે ઝીણા ઝીણા ઉગતા આવે છે, ઓલપા વધારે ઉગ્યા છે, પેલું પાન નીકળી ગયું એ બાજુ. આ થોડાક પાછળથી પાયા હતા એવડા એ જે ઉગતા આવે છે. તો કાલ પમદીમાં બધા નીકળી જશે, હજી થોડા ઘણા નથી નીકળ્યા. તો હવે આપણે હાથી કમ્પ્લીટ હાલી ગયું છે અને હવે સનેડો આપણે ઓલી વાડીએ જવા દેવી, પછી જાવી ઘર બાજુ. તો બન્યા રહ્યો બ્લોગની અંદર. આપણે હવે જમી કાઢવીને કમ્પ્લીટ છે ને ટાંકે વહી આવ્યા છે એવી શેઠના ને એના ઘરે, કેમ કે અહીંયા આપણો શીપ્યો પડ્યો હતો એ લેવા આવ્યા છે એવી. તો આવડા શીપ્યો આપણે લઈ જવાનો છે. હાંઠિયું ક્યાંક કાઢવાની છે એટલે મગાવ્યો છે પપ્પાએ, તો હવે લેતા જઈએ આપણે. તો અહીંયા જમરૂક બમરૂક છે તો આંટો મારી લેવી આપણે. તો જમરૂક છે એ ખાવી આપણે એકાદા. તો બન્યા રહો બ્લોગની અંદર. આમાં જમરૂક જોરદાર આવેલા છે, પણ આમાં ધ્યાન રાખીને ખાવું પડે કેમ કે ઈળું બહુ વધારે છે. આપણે કાસું હોય એવું એકાદું લઈ લેવી, આપણને પાકલમાં રસ નથી કેમ કે ઈળુંની બીક આપણને વધારે લાગે. તો આવું કાસું આપણે લઈ લીધું અને એક બે લેતા જ આવી ભાગ્યા હાટું. કાસા જ ખવાય, આવાના પાકલ તો ધોમ છે પણ બધાય બગડી ગયેલા હોય એવું લાગે છે. આ બધાય મોળા જેવા છે ને આવડે એક લાલ છે જમરૂખડી આવડે આ, તો આમાંથી એકાદા લઈ લેવી. બધા પાકી ગયેલા છે, પાકી ગયેલા ન ખવાય એટલે કાસા જ ખવાય. તો આ કાસા લઈ લેવી આપણે. તો આમ આવેલા છે, જેને ખાવા હોય એ ટપીને ન આવતા, આવી આપણી પાસે છે લઈ જાય.
ए हे रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
તો હવે આજ આવી આપણે વાડી બાજુ, બન્યા રહ્યો બ્લોગની અંદર. તો આપણે હવે કમ્પ્લીટ વાડીએ વહી આવ્યા છે અને દોરી આપણે લઈ લીધી છે, કેમ કે આ ભરોટું ભરે છે હાંઠિયુંનું, એ આપણે ઓલી વાડીએ નાખવાનું છે, એટલે ભરાઈ જાય એટલે આપણે લઈને હમણાં જવા દેવી અને ઠલવી નાખવી. તો થોડીક રહી છે એટલે હાંઠિયું ભરી લે, પછી ઠલવવા જવા દેવી. તો તમે બન્યા રહો બ્લોગની અંદર. આપણે હવે ભરોટું ભરી કમ્પ્લીટ થઈ ગયા છે અને ભરોટું કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે આપણે ઓલી વાડીએ ઠલવવાનું છે, ત્યાં જવા દેવી. તો આપણે હવે ભરોટું ખાલી કરી નાખ્યું છે, તો કરે છે થોડુંક બાકી છે એ ખાલી, પછી પાછું લઈને જાવી ટ્રેક્ટર આપણે અને ફરી વાર ભરવી આપણે. તો હવે બંને રહ્યો બ્લોગની અંદર, ત્યાં જઈને પાછું ફરી વાર ભરવી. અત્યારે ખાલી કરે છે તો કરી નાખે, પછી જાવી આપણે.
મિત્રો, આપણે હવે ભરડું ભરાય છે, કારણ કે આપણે ટ્રેક્ટર હાંકતા હતા તો દાંતી મારી આપણે, તો મારવી છે આપણે દાંતી. તો હવે આ અળાયો પૂરો થવા આવ્યો છે, પછી આ અળાયો નવો પાડવી આપણે. તો અત્યારે ટ્રેક્ટર હાંકવી છે આપણે. તો હવે ટ્રેક્ટર હાથની બંધ છે એટલે દાંતી મારવાની છે આપણે, તો દાંતી મારી દેવી. તો બન્યા રહ્યો બ્લોગની અંદર. મિત્રો, આપણે હવે થોડું ઘણું રહ્યું છે અને ટ્રેક્ટર આપણે અહીં ઊભું રાખ્યું અને પાણીની તરસ લાગી હતી એટલે આપણે પાણી પી લીધું કૂવામાંથી. તો પાણી પીને હવે પાછું આપણે હાંકવાનું ચાલુ કરી દેવી. બે ત્રણ ઉથલ છે. તો હવે આપણે આ બ્લોગ અહીંયા પૂરો કરવી છે. મળીએ નવા બ્લોગની અંદર. આપણા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નવા બ્લોગમાં.